નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. 2024 લોકસભા ઇલેક્શન હવે થોડા દિવસોની અંદર ડિક્લેર થઈ જશે અને ઇલેક્શન પહેલાં આ લાગુ પડી જશે આચારસંહિતા. જ્યારે આચારસંહિતા લાગુ પડી જાય છે ત્યારે કોઈપણ પ્રકારના નવા કામો તમે હાથમાં લઈ શકતા નથી, સિવાય કે આવશ્યક સેવાઓ. તો ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાની મુલાકાત લેવામાં આવી અને નવસારી વિજલપોર નગરપાલિકાની અંદર ચૂંટાયેલા સભ્યોની સાથે સીધો વાત કરવાનો પ્રયાસ કર્યો કે તમારા વિસ્તારની અંદર આવતા વિકાસના કામોને કેટલો વેગ આપવામાં આવ્યો છે અથવા તો કેટલા વિકાસના કામો થઈ ચૂક્યા છે અને કયા વિકાસના કામો બાકી છે. આ વિશે જ્યારે અમે પ્રતિક્રિયા લેવાની શરૂઆત કરી તો ત્યારે વન બાય વન જેટલા પણ કોર્પોરેટરો અથવા તો હોદ્દેદારો અમને નગરપાલિકાની અંદર મળ્યા, તેમની સાથે સીધી વાત કરવાનો અમે પ્રયાસ કર્યો. તો સૌપ્રથમ પાલિકા પ્રમુખ આ વિશે શું જણાવ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, હું નવસારી વિજલપોર નગરપાલિકા પ્રમુખ મિનલબેન અલ્પેશભાઈ દેસાઈ, વોર્ડ નંબર 12માં રહું છું. અને આચારસંહિતા પહેલાં લાગે એ પહેલાં અમારા જે વિવિધ વોર્ડના કામો છે, લીધા છે, તે અમે પૂર્ણ કરી દઈશું આચારસંહિતા પહેલાં, અને જે બાકી છે તે પણ અમે પૂર્ણ કરવાના પ્રયત્ન કરીશું. અને અત્યાર સુધીમાં અમારા ટાઉન હોલ, બોક્સ ગટર, છાપરા, વરસાદી ગટર એ બધા કામો અત્યારે પ્રગતિમાં છે. અને જ્યારે એ આચારસંહિતા પતી જાય પછી અમે તરત જ એ કામ પાછા અમે હાથ પર લઈશું.
તો તમે જોશો એ મુજબ કે પાલિકા પ્રમુખે પોતાની ચેમ્બરમાંથી પ્રતિક્રિયા આપી કે એમના દ્વારા લેવાયેલા કામો અથવા તો જે વિકાસના કામો છે એ ક્યાં સુધી પૂર્ણ થયા છે. તો આ જ વિશે વિસ્તૃત માહિતી મેળવવાનો એક પ્રયાસ અમે ઉપપ્રમુખની સાથે કર્યો, કારણ કે પાલિકા પ્રમુખ જો નવસારીનું પ્રતિનિધિત્વ કરતા હોય તો ઉપપ્રમુખ જે ખરા એ વિજલપુરનું પ્રતિનિધિત્વ કરે છે એ સ્પષ્ટપણે દેખાય છે. તો ત્યારે ઉપપ્રમુખની સાથે વાત કરવામાં આવી, ઉપપ્રમુખે શું જણાવ્યું ચાલો આપણે સાંભળીએ.
નવસારી વિજલપોર નગરપાલિકાની અંદર વિવિધ વિસ્તારોની અંદર જે કામો જે તે નગરસેવકો દ્વારા મૂકવામાં આવ્યા છે તે કામોની ઘણા કામોની ટીએસની મંજૂરી પણ આવી ગઈ છે. અને અમે આજે પણ સૂર્યનગર વિજલપોર ખાતે બી ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે 4 વાગે, અને બીજા અન્ય કામોના ખાતમુહૂર્ત બી ટૂંક સમયમાં થશે અને લોકસભા પહેલાં અમે એ બધા કામો પૂર્ણતાને આરે લઈ જઈશું.
સાથે જ વાત કરવામાં આવે તો આપ ઉપપ્રમુખ સિવાય પોતાના વોર્ડના પ્રતિનિધિ પણ છો, તો આપના વોર્ડની અંદર કયા કામોને અગ્રેસરતા આપશો આપ?
અમારા વોર્ડની અંદર છેલ્લા 3 વર્ષમાં જ્યારથી નવસારી વિજલપોર નગરપાલિકાનું શાસન છે તે સમયગાળા દરમિયાન ઘણા રસ્તાના કામો, પાવર બ્લેકના કામો, ડ્રેનેજના કામો પણ થયા છે. અને આગામી સમયની અંદર અમારા અત્યારે ખાતમુહૂર્ત આજે 4 વાગે છે અને બ્લોકના કામો છે, ત્યાર પછી અમારા એક બે રસ્તાના કામો બી અમે આ સાથે પૂર્ણ કરીશું અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર આ બધા કામો પૂર્ણ થઈ લોકોને સુખાકારી માટેના પૂરા પ્રયત્નો અમારા દ્વારા થશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો એ જ પ્રમાણે અમે રમેશભાઈ વાળા કે જેમની સાથે પણ વાત કરી અને રમેશભાઈ વાળા જે કોર્પોરેટની સાથે ચેરમેન પણ છે, તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારા રમેશભાઈ, આરોગ્ય ચેરમેન, સેનેટરી ખાતું ડિપાર્ટમેન્ટ અને વોર્ડ નંબર 2ના કોર્પોરેટર. મારા વિસ્તારમાં બનતે જે કામ છે બાકી તે પૂર્ણ કરવામાં આવશે આચારસંહિતા પહેલાં, અને અત્યારે ચાલુ છે. અને આજે ખાતમુહૂર્ત છે 4 વાગે, એમાં કામ મારા વોર્ડના બાકી છે તે ખાતમુહૂર્તમાં આવી ગયેલા છે.
એટલે આચારસંહિતા પહેલા લગભગ બધા કામો પૂર્ણ થઈ જશે ખરા?
એ કામ પૂર્ણ થઈ જશે. આચારસંહિતા પહેલાં જે કામ બાકી છે ને એ પૂર્ણ થઈ જાય.
અને આપના વોર્ડમાં કોઈ સમસ્યા અથવા તો જે કામ આપણે અગ્રેસર રીતે પૂર્ણ કરવાની કંઈક તૈયારી?
હા, એ પૂર્ણ કરવાની તૈયારી છે.
તો સાથે જ ઉત્તર ભારતીય સમાજના પ્રતિનિધિ અને કહી શકાય કે ભાઈ ઉત્તર ભારતીય સમાજને પ્રેઝન્ટ કરતા ગુલાબસિંહ તિવારી આ વિશે શું જણાવી રહ્યા છે, કારણ કે તેઓ માત્ર કોર્પોરેટર નહીં પણ સાથે ચેરમેન પણ છે, એઓનું શું જણાવવું છે, ચાલો આપણે સાંભળીએ.
गुलाब तिवारी, चेयरमैन गुमस्ता धारा, नगर सेवक हूँ, चेयरमैन। और हमारे लारी गल्ला में तो अच्छा काम चल रहा है, सब मेहनत भी कर रहे हैं और बढ़िया भी है, कोई ऐसा काम नहीं है जो अधूरा है। और यहाँ मार्केट में सबको मतलब बना के देने वाले हैं दुकान। अभी यही थोड़ा अधूरा काम रह गया है और तो सब अच्छा काम चल रहा है।
तो आचार संहिता से पहले वो पूर्ण हो पाएगा या फिर आचार संहिता लग जाएगी तो वो काम रुक जाएगा? आप क्या सोच रहे हैं, कब तक ये पूर्ण होने की संभावना है?
हमारा तो इच्छा है कि ये आचार संहिता लगने के पहले ये काम हो जाए तो अच्छा है। अभी देखो ऊपर वाले क्या मर्जी है।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો સાથે જ શાસક પક્ષના નેતા, જી હા, શાસક પક્ષના નેતા, કારણ કે જ્યારે પક્ષ ચાલતો હોય તો ત્યારે એક નેતા હોય અને જેનું શાસક પક્ષના નેતા તરીકેનું જવાબદારી હોય અને ત્યારે તેઓ ઇલેક્શન પહેલાં, કારણ કે હવે ગમે ત્યારે ઇલેક્શનની શરણાઈઓ વાગી શકે છે અને ઇલેક્શનની શરણાઈઓ વાગતાની સાથે જ જે ખરું એ આચારસંહિતાની શરૂઆત કરી દેવામાં આવશે. તો હિતેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ હિતેશ ગેવરિયા, વોર્ડ નંબર 1માં છું, કોર્પોરેટર છું અને નગરપાલિકામાં શાસક પક્ષ નેતા તરીકે છું. આજે અમારા મહત્ત્વના વોર્ડ નંબર 1ના કામ, મહત્ત્વના બધા જ કામો પૂર્ણ થઈ ગયા છે અને આચારસંહિતા લાગવાના એવા એંધાણ ચાલે છે અત્યારે. અને આચારસંહિતા લાગે તેની પહેલાં અમારા મહત્ત્વના કામો જે છે તે સૌથી મોટું કામ છે અમારા તળાવનું, જેમાં ડ્રેનેજનું પાણી ઉભરાઈને આવે છે. એ કામ પણ મંજૂરી આવી જ ગઈ છે, પ્રાદેશિક મંજૂરી લેવાઈ જ ગઈ છે, એટલે વહેલી તકે આચારસંહિતા લાગે તેની પહેલાં એ કામ લઈ લેવાના છે. અને નાના મોટા જે બ્લોક પેવિંગના કામ છે એની બી મંજૂરી મળી ગઈ છે. તે બધા કામો અમે વહેલી તકે પ્રમુખશ્રી અને અમારા એક્ઝી ચેરમેનશ્રી તરફથી કામો પતાવી દઈશું.
તો આ પ્રમાણે તમે જોશો તો નવસારી વિજલપોર નગરપાલિકાની અંદર આજરોજ નવસારી લાઈવની ટીમ ગઈ હતી અને નવસારી લાઈવની ટીમે ત્યાં શક્ય હોય એટલા તમામ કોર્પોરેટરની સાથે વાત કરવાનો એક પ્રયાસ કર્યો હતો અને એ પ્રયાસ દરમિયાન કોર્પોરેટરે પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી અને એમની પ્રતિક્રિયાઓની અંદર મહત્તમ કામો પૂર્ણ થઈ ગયા છે એવું જ સૌ દ્વારા જણાવવામાં આવ્યું હતું. પણ જો વાત કરવામાં આવે તો ઓવરબ્રિજ હોય, રસ્તાઓ હોય, ગટરો હોય, પીવાની પાણીની સમસ્યા હોય, સફાઈની સમસ્યા હોય, આ તમામ પ્રશ્નોનો જવાબ જનતા ક્યારે માંગશે એ જોવાનું રહ્યું. કારણ કે આ જ પ્રતિનિધિઓ તમારા આંગણે આવશે વોટ માંગવા માટે અને એમના દ્વારા કહેવામાં આવતા જો કામો પૂર્ણ થઈ ચૂક્યા હોય તો વોટ ચોક્કસ એમને જ મળવો જોઈએ. તો હવે જોવાનું એ જ રહ્યું કે ઇલેક્શન પહેલાં કેટલા કામો પૂર્ણ થાય છે અને કયા ચાલુ કામો અટકાવી દેવામાં આવશે. કારણ કે પછી ઓવરબ્રિજ હોય અને ઓવરબ્રિજને લગતા પ્રશ્નો હોય, રસ્તાના પ્રશ્નો હોય, રીકાર્પેટિંગના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, વેરાના પ્રશ્નો હોય કે અન્ય પ્રશ્નો હોય, આ તમામનું નિચોડ હવે ઇલેક્શનની અંદર સૌને ખ્યાલ આવશે. આમ તો સૌ જાણો જ છો કે ઇલેક્શન એ માત્ર એક પ્રક્રિયા જ રહી ચૂકી છે, પણ વોટ કોને પડશે એ પહેલેથી જ નક્કી થઈ ચૂક્યું છે. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.